રાજકોટમાં એમેઝોન અને ફ્લિપકાર્ટનો લિક્વિડેશન સ્ટોક ભારે ડિસ્કાઉન્ટ સાથે.
કિચનનો માલ કિલોના ભાવે મળે હો.
એ પણ બ્રાન્ડેડ અને હેવી, પર કેજી ચારસો એસી રૂપિયામાં, જેમાં તમને કડાઈ મળી જશે, તવા મળી જશે, ઢોસા તવા મળી જશે, તપેલી મળી જશે, ચમચા, ચમચી, બધી જ આઈટમ.
બ્રાન્ડેડ અને હેવી.
આપણે આવી ગયા છીએ રાજકોટના લેટેક કોમ્યુનિકેશનમાં.
જ્યાં તમને કિચનવેર, shoes, કપડાં, sports, toys, bike accessories, home improvement tools, આ બધી જ આઈટમ મળી જશે હોલસેલ પ્રાઇસમાં બિઝનેસ કરવા માટે. શૂઝમાં આપણે બોક્સ ટુ બોક્સ ડીલ કરી છે, જેમાં બ્રાન્ડમાં સ્કેચર્સ છે, નાઇક છે, પુમા છે, એડિડાસ છે, આ બધી જ બ્રાન્ડ મિક્સ રહેશે અને એક બોક્સમાં મિનિમમ પંદરથી વીસ shoes આવી જાય છે. અને આ હોલસેલ માટે છે, તો મિનિમમ પચાસ હજારની ખરીદી કરી કરવાની રહેશે. ડિસ્કાઉન્ટ તમને વાત કરું તો ફ્લેટ છોતેર ટકા રહેશે.
કપડાની તમને વાત કરી દઉં તો કપડામાં આપણી આગળ બોક્સ ટુ બોક્સ ડીલમાં યુએસ પોલો, પેપે જીન્સ, ફ્લાઇંગ મશીન, આ બધી કંપનીના કપડાં અવેલેબલ છે. એમાં તમને ડિસ્કાઉન્ટની વાત કરું તો ફ્લેટ એમઆરપીથી પંચ્યાસી ટકા લેસમાં મળી જશે. ક્વોન્ટિટીની વાત કરું તો એક બોક્સમાં ત્રીસથી પચાસ ક્વોન્ટિટી રહેશે અને આ બધો સ્ટોક તમને વિથ જીએસટી બિલ મળી રહેવાનો છે. ટૂલ્સમાં પણ આપણી આગળ સ્ટોક રહેવાનો છે. ટૂલ્સમાં જો આ ટૂલ કીટ છે, એના સિવાય એક્સટેન્શન બોર્ડ છે, વાયર છે, કેબલ છે, પકડ છે. આમાં તમને ઓનલાઈનથી બાસઠ ટકા ડિસ્કાઉન્ટ મળી જવાનો છે. મોબાઈલ એસેસરીઝમાં ઇયરબડ, નેક બેન્ડ, બડ્સ, પછી પાવર બેંક, આ બધું મળશે.
વેપારી ભાઈ, આટલી બધી કેટેગરી હોલસેલ ભાવે લેવા માટે પહોંચી જ જાવ.
લેટેક કોમ્યુનિકેશન, સત્યસાઈ મેઇન રોડ, બિગ બજાર પાછળ, મારુતિ ચોક, rajkot. અને વધારે માહિતી માટે નીચેના નંબર ઉપર કોલ કરો.